નમસ્તે ખેડૂત અને પશુપાલક ભાઈઓ બહેનો. આપણા ઘરે ગાય કે ભેંસ વિયાણ કરે અને તેના બચ્ચાનો જન્મ થાય ત્યારે ઘરનું એક સભ્ય વધ્યું હોય એટલો આનંદ થાય છે, પણ સાથે આ બાળકોની ચિંતા પણ એટલી જ રહે છે. તો આજના આ વિડીયોમાં આપણે બચ્ચાઓમાં આવતા ચાર મહત્વના રોગો અને તેના રક્ષણ વિશે વાત કરીશું. તો આ વિડીયો વધુ પશુપાલક મિત્રો સુધી શેર કરો. નવજાત વાછરડા અને ભેંસના બચ્ચાઓમાં રોગનું જોખમ વધારે હોય છે, કારણ કે તેની રોગ પ્રતિકારક શક્તિ હજુ વિકસિત થઈ રહી હોય છે. તેથી ઘણીવાર આસાનીથી તેઓ રોગમાં સપડાઈ જાય છે, પણ ચિંતા કરવાની જરૂર નથી. ચાલો હવે મહત્વના રોગો વિશે વાત કરી લઈએ. પહેલો અને સૌથી મહત્વનો રોગ છે ફેલ્સ ક્રાઉન અથવા એને ઝાડા પણ કહેવામાં આવે છે. આ રોગ ઘણીવાર નવજાત વાછરડાઓના મૃત્યુનું કારણ પણ બની જતો હોય છે. ઝાડાના કારણે બેક્ટેરિયા જેમ કે ઈ કોલાઈ અને સાલ્મોનેલા તેમજ પરોપજીવી જેમ કે ક્રિપ્ટોસ્પોરિડિયમનો સમાવેશ થાય છે. લક્ષણોમાં પાતળા ઝાડા, ડિહાઇડ્રેશન, આંખો અંદર ઘૂસી જવી, ત્વચા સૂકી થઈ જવી. જો સમયસર ધ્યાન આપવામાં ન આવે તો બચ્ચું કોમામાં પણ જઈ શકે છે. ઉપાય તરીકે તરત જ પ્રવાહી અને ઇલેક્ટ્રોલાઇટ્સ આપવા જરૂરી છે. નિવારણ માટે માતાનું પ્રથમ દૂધ એટલે કે કોલોસ્ટ્રોમ બચ્ચાને 12 કલાકમાં 3થી 4 લીટર આપો. બીજો રોગ છે સેપ્ટિસેમિયા, જેમાં બેક્ટેરિયા લોહીમાં ફેલાય છે. આ જન્મ સમયે અથવા તરત પછી નાભી કે મોં દ્વારા થતો આ રોગ છે. લક્ષણોમાં જો વાત કરીએ તો નબળાઈ, બચ્ચાનું ઊભા ન થવું, બચ્ચાનું દૂધ ન પીવું. આ રોગનો મૃત્યુદર ઊંચો છે. ઉપાયમાં તાત્કાલિક એન્ટીબાયોટિક્સ અને સપોર્ટિવ કેર જરૂરી છે. ત્રીજો મહત્વનો રોગ છે ન્યુમોનિયા અથવા ફેફસામાં સોજા. ખાસ કરીને ભીડભાડ અને ભેજવાળા વાતાવરણમાં આ રોગ પ્રસરવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. લક્ષણોની વાત કરીએ તો ખાંસી, તાવ, નાકમાંથી પાણી વહેવું અને ભૂખ ન લાગવી છે. ઉપાયમાં એન્ટીબાયોટિક્સ આપવી અને બચ્ચાને સ્વસ્થ અને શુષ્ક વાતાવરણમાં રાખવું જરૂરી છે. આ રોગોને નિવારવા માટે સામાન્ય ટિપ્સ છે સમયસર કોલોસ્ટ્રોમ, વેક્સિન, બીમાર બચ્ચાને અલગ રાખવા અને પોષણ પર પૂરતું ધ્યાન આપવું. તમારા પશુઓના બચ્ચામાં જો આ પ્રકારના કોઈ પણ લક્ષણ દેખાય તો સતર્ક બની જાઓ, તાત્કાલિક એના ઉપાય શરૂ કરી દો અને નજીકના જે વેટરનરી ડૉક્ટર છે તેની સલાહ લો, કારણ કે પાલતુ પશુનું એ બચ્ચું પણ તમારા ઘરનો જ એક ભાગ છે. જય જવાન, જય કિસાન.